નમસ્કાર. રાજકારણમાં હોબાળો, ગુજરાતના મુખ્યમંત્રી બદલાશે. હવે ફરીથી સીધા સાદા અને અત્યંત ભલા ગણાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હટાવાશે એવી વાતો ચાલુ થઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બદલીને અન્ય કોઈ નેતાને નવા મુખ્યમંત્રી તરીકે બેસાડાશે, આ ચર્ચા ફરી શરૂ થઈ ચૂકી છે. થોડો સમય પહેલા જ કોળી ઠાકોર વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષે વડાપ્રધાન મોદીને પત્ર લખીને જણાવ્યું હતું કે કોળી આગેવાન અને હાલના ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવા જોઈએ. ભાજપ ભેગા થયેલા અને માંડ ચૂંટણી જીતી શકેલા ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતા અલ્પેશ ઠાકોરના ટેકેદારો દ્વારા પણ અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રીનું પદ આપવાની માંગણી કરાઈ હતી. હવે ફરીથી પૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકીની અને ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ કહ્યું છે કે કોળી નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવાશે તો તે આનંદની વાત છે. જો કે તેમણે કહ્યું કે આ બધું જ હાઈકમાન્ડ ઉપર આધારિત છે, પરંતુ ભાજપના મોટા નેતાઓ અફવા ગણાવી રહ્યા છે. આ બાબતે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.